તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને શું કીધું છે આપણે આ વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને એની પત્ની છૂટી ગયા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડા અંદર આદિવાસી સમાજ એમ કહેવાય છે કે બૂમો પાડી રહ્યો છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. તમને એ પણ ખબર હશે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આદિવાસી સમાજ પણ ચૈતર વસાવાની ખૂબ જ સપોર્ટ કરી રહ્યું છે અને બૂમો પાડી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે. એમાં એક જ ચાલે ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. એમાં હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મુસ્લિમ સમાજના લોકો પણ ચૈતર વસાવાની ખૂબ જ સપોર્ટ કરે છે અને એને પણ એવું કીધું છે કે ચૈતરભા મત અમે તમને આપશું, ચૂંટણી લડો બે હજાર ચોવીસની. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા ભાજપના છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે આમ આદમી પાર્ટીમાં છે. તો ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે એ કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. તો તમને ખબર જ હશે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડાની અંદર આવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચાઓ પણ કરી હતી. ત્યારે ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું દોસ્તો. તો તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી ચૈતર વસાવા લડવા જઈ રહ્યા છે. ત્યારે એમ કહેવાય છે કે ઘણા બધાનો સપોર્ટ જોઈને ચૈતર વસાવાની હિંમત ઘણી બધી આવી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે કોનું પત્તું કપાશે એ તમે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. દોસ્તો, ચૈતર વસાવા અને એની પત્ની જેલમાં હતા ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના આદિવાસી સમાજ ઉમટી પડ્યું હતું અને ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે ગયા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ડીજેમાં ચૈતર વસાવાના ગીતો પણ ચાલી રહ્યા હતા અને આખું આદિવાસી સમાજ એમ કહેવાય છે કે ગાંડું થયું હતું અને સ્વાગત કર્યું હતું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા અને ચૈતર વસાવાના સોંગ પણ વાગી રહ્યા હતા અને ખૂબ જ એટલે ઝૂમી ઉઠ્યા હતા દોસ્તો. દોસ્તો, તમે નીચે કમેન્ટ કરીને બતાવો કે મનસુખ વસાવા જીતશે કે ચૈતર વસાવા જીતશે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.